ફરતા એને રિલેટેડ છે એટલે કબીરા હમ આયે સંસાર મેં જગ હસે હમ રોય. બાળકનો જન્મ થાય ને ત્યારે જગત ખુશ હોય, એના ઘરના, આજુબાજુના, કુટુંબના, પણ એ નાનું બાળક રડતું હોય. પછી એમણે કહ્યું, "ऐसी करनी કર ચલો, હમ હસે જગ રોય." એટલે એને એવું થાય કે ભાઈ, આવો એક માણસ જતો રહ્યો, લાખોનો તારણહાર માણસ જતો રહ્યો, આ રાષ્ટ્ર ભક્ત માણસ જતો રહ્યો, એને દુઃખ થાય. કેટલાક જતા રહે તો અફસોસ થાય કે ભાઈ, આ કંઈક આવું જીવીને જતો રહ્યો, અફસોસ કરવા લાયક જીવન હોય અને કેટલુંક આપણને આઘાત પહોંચાડનારું જીવન હોય. એમાં આપણા શ્યામા પ્રસાદ મુખર્જીની જે જીવન ઝરમર છે એમાંથી આપણે કંઈક શીખવાની જરૂર છે. મેં રમેશભાઈને અને મારુતિસિંહજીને કહ્યું કે થોડીક વાર તમે બેટિંગ કરો, પણ એમને એમ હતું કે હવે આ મુખ્ય એક જ વિષય છે, રિપીટ થશે અને રિપીટ થાય ને તોય મજા આવે, કેમ કે આપણા એ આદ્ય સ્થાપકને યાદ કરવાનો, એને એની એના માટે કૃતજ્ઞતા વ્યક્ત કરવાનો આજનો દિવસ છે. એમને શ્રદ્ધા સુમન આપવા માટેનો આ દિવસ છે. મિત્રો, હું હમણાં કલકત્તા ગયો હતો પાંચ દિવસ, તો છેલ્લે ચૂંટણીના પાંચ દિવસ બાકી હતા અને મને પાછો ત્યાં મોકલો હતો. એટલે હું જે કાર્યાલયમાં ગયો ત્યારે મને ખબર પડી કે આ કાર્યાલય એ નિવાસસ્થાન હતું શ્યામાપ્રસાદ મુખર્જીનું. અને એવું અદ્ભુત આજથી સો વર્ષ પહેલાં બનેલું મકાન, એટલે આપણને એમ લાગે કે આ બહુ સુખી સંપન્ન ઘરના આ કાર્યકર્તા છે, એવું સરસ. અને એ કાર્યકર કાર્યાલય માટે અર્પણ કરી દીધું એમના ફેમિલીએ. એટલે ત્યારે એમ લાગે કે આ બધું છોડીને દેશ માટે ફના થવાની તૈયારી સાથે નીકળેલા કાર્યકર્તા જો હોય ને તો જ આ ભારતીય જનતા જનસંઘ અને પછી ભારતીય જનતા પાર્ટી આજે વિશ્વની સૌથી મોટી પાર્ટી બને અને આજે દેશમાં આપણી સરકાર ગુજરાતમાં અને કેન્દ્રમાં એ ચાલી રહી છે અને ખૂબ તાકાતથી ચાલી રહી છે. એની પાછળ મને એમ તે દિવસે એમ લાગ્યું કે એની પાછળ શ્યામા પ્રસાદ મુખર્જીનો જે આદર્શવાદ છે, એમની જે તપસ્યા છે, એ કામ કરી ગઈ છે. મિત્રો, તીર્થ જેવું એક વાતાવરણ મને લાગતું હતું, એવી અનુભૂતિ થતી હતી એ દિવસે. એમની જીવન ઝરમર કહેવી હોય તો લગભગ સાત એક સપ્તાહ બેસાડીએ તો એ પૂરું ન થાય, પણ હું ઝડપથી મારી વાતમાં એને ન્યાય આપવાનો પ્રયત્ન કરીશ. અડધો કલાક, કલાકમાં તો એમની આવા તપસ્વી ઋષિ આ મહાપુરુષને શબ્દોમાં શ્રદ્ધાંજલિ આપવાનું તો કામ મુશ્કેલ છે, પણ હું પ્રયત્ન કરીશ.